ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને બજારમાં કેરી મળવાની શરૂ થઈ ગઈ છે અને તમને લોકોને ખૂબ મન થતું હશે, કારણ કે કેરી તો નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી હર કોઈને ભાવે છે. પરંતુ આ કેરી કેમિકલોથી કે અધર કોઈ પણ અકુદરતી રીતે પકાવવામાં નથી આવીને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને એના વિશે આજે સરસ મજાની વાત કરવાની છે. હું તમને એવી નિશાનીઓ બતાવીશ કે જેનાથી તમને ખ્યાલ આવી જશે કે આ કેરી કુદરતી રીતે પાકેલી છે કે અકુદરતી રીતે પાકેલી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, કેરીને આપણે જ્યારે બજારમાંથી ઘરે લઈ આવીએ ને ત્યારે આપણને થોડો ખ્યાલ હોવો જોઈએ. જેમ કે તમે લોકો પાકલ કેરી ઘરે લઈ આવતા હોય તો આ મારા હાથમાં એક કેરી છે, સરસ મજાની પીળી બતાતી હશે તમને, આર્ટિફિશિયલ પીળો કલર પણ કહી શકાય આને. આ બાજુ જુઓ તો પણ પીળી આખી, આ બાજુ જુઓ તો પણ પીળી, ઉપર જુઓ તો પણ પીળી, નીચે જુઓ તો પણ પીળી, સરસ મજાના પીળા રંગની પાકેલી આ કેરી છે. આ દેખાવમાં એટલી સુંદર લાગે કે તમે આને ખરીદવાનું પસંદ કરો, પરંતુ આ કેરી કુદરતી રીતે પાકેલી નથી હોતી. આને કોઈ પણ પ્રકારે અકુદરતી રીતે હીટ આપેલી કેરી હોય છે, એટલે આ રીતે આખું ફળ પાકી જાય. એટલે આ પેલી નિશાની છે કે આ દાબો નાખેલી કેરી નથી, અકુદરતી રીતે પક્વ થયેલી કેરી છે. આવી કેરી બજારમાંથી ક્યારેય ખરીદવાની નથી. જો આ કેરી તમે ખરીદશો તો તમે તમારા શરીરમાં અનેક પ્રકારના રોગોને નિમંત્રણ આપશો. બીજી નિશાની કઈ છે કે આર્ટિફિશિયલ રીતે અકુદરતી રીતે પક્વ થયેલી કેરી સ્વાદે મીઠી હોતી નથી. તમે પપૈયું ખાતા હોય એવી લાગે, એને મીઠાશ જરાય હોતી નથી. અને તમે જ્યારે એનો રસ બનાવો ત્યારે એમાં તમારે ખાંડ કે સાકરનો પ્રયોગ કરવો પડે છે ગળપણ કરવા માટે. એટલે આ એની બીજી નિશાની છે કે આર્ટિફિશિયલ રીતે પક્વ કરેલી કેરી, અકુદરતી રીતે પક્વ કરેલી કેરી, એમાં મીઠાશ હોતી નથી. ત્રીજું કે આ પ્રકારની કેરી છે એમાં કોઈ પણ પ્રકારના જે પોષક તત્વો હોવા જોઈએ કેરીમાં, જેનાથી તમારા શરીરને ફાયદાઓ થવાના છે, એ પોષક તત્વો સંપૂર્ણપણે નાશ થઈ જાય છે. એના ફાયદાઓ તમારા શરીરને મળતા નથી. કુદરતી રીતે પાકેલી કેરી હશે, દાબો નાખેલી કેરી હશે, એના જ ફાયદાઓ તમારા શરીરને મળે છે. આ પ્રકારની કેરીના ફાયદાઓ તમારા શરીરને મળતા નથી. ચોથું કે આ રીતે પક્વ કરેલી કેરી છે એ તમારા શરીરમાં કાચો આમ વધારે છે, શરીરના જોઈન્ટ પેઇન વધારે છે, તમારા શરીરમાં કફના રોગો પણ વધારી શકે છે અને તમારા શરીરમાં આ પ્રકારની કેરી ખાવાથી તમારું પેટ પણ બગાડે છે. એટલે આ પ્રકારની કેરી મહેરબાની કરીને ખાવાની નથી. હવે બીજું કે કુદરતી રીતે પાકેલી કેરી દાબાની keri છે પક્વ કરેલી કેરી હશે તે કેમ ખ્યાલ આવે? તો આજ મારું બીજું ફળ છે મારા હાથમાં. તમે જુઓ કે નીચે લીલાશ પડતું છે, ઉપર સેજ પક્વ છે. આમ તમે નીચે સેજ એને આમ દબાવો એટલે નીચે આમ પોચું પોચું લાગશે તમને. એટલે એની નિશાની છે કે અહીંથી કેરી પાકવાનું શરૂ થઈ ગયું છે. આખું ફળ સરસ મજાનું મીઠું નીકળે, પક્વ છે, પરંતુ એની નિશાની શું છે કે આ દાબાની છે કે આ થોડુંક ગ્રીનિશ ઉપર છે અને થોડુંક પીળું છે, એ બે મિક્સ કલર છે. એટલે આ સમજવાનું છે તમારે કે આ કુદરતી રીતે પક્વ કરેલી કેરી છે. આ પ્રકારના ડાઘ હોય તો તે ક્ષીર પાનના ડાઘ છે, એ પણ તમારે સમજવાનું છે. અને આ રીતે ચાંદુ પડી જાય તો ગભરાવાની જરૂર નથી, આને કાઢી નાખવાનું. કુદરતી રીતે પક્વ કરેલી કેરીમાં આવા થોડાક પ્રશ્નો રહે, પરંતુ તમારા શરીરને બિલકુલ તે નુકસાન નથી કરતું. આ એની નિશાની છે કે આ પ્રકારની કેરી જ તમારે ખાવી જોઈએ. આ કેરી ખાવાથી તમને શરીરમાં તમામ પ્રકારના પોષક તત્વો મળે છે, તમારા શરીરને હૃષ્ટપુષ્ટ રાખે છે, નિરોગી રાખે છે, વજન વધારવામાં મદદ કરે છે. વળી આવી કેરી ખાવાથી તમને કોઈ મોઢામાં ચાંદા નથી પડતા, તમને કાચો આમ નથી વધતો અને તમને તમારું પેટ પણ ખરાબ નથી થતું. કુદરતી રીતે પક્વ કરેલી કેરી ખાવાના આ બધા ફાયદાઓ છે. મેં તમને નિશાની બતાવી છે. તમે આ બંને કેરી જોઈ શકો છો, એક આર્ટિફિશિયલ પીળી અને એક કુદરતી રીતે પક્વ કરેલી કેરી, આ બંને તમે જોઈ શકો છો. હજી એક સરસ મજાની વાત કરવા માગું છું કે તમે કોઈ દાબાનું ફળ ઘરે લઈ આવો અને 2 દિવસમાં પાકવા લાગે અને આ પ્રકારના પીળો કલર પકડવા લાગે તો પણ તમારે ચેતી જવાનું છે કે એને કોઈ પણ પ્રકારની હીટ આપેલી છે અકુદરતી રીતે, અને તમારા ઘરે તમે લઈ આવો એટલે 2 દિવસમાં તે પકવવાનું શરૂ થઈ જાય છે. તો આ પ્રકારની કેરી પણ તમારે બિલકુલ ખાવાની નથી. કોઈ પણ કેરી ઘરે કાચું ફળ લઈ આવો, એને દાબો નાખવો પડે, નીચે કંતાન, ઉપર ઊભી ઊભી ગોઠવી દેવાની કેરી, વચ્ચે ડુંગળીના એક બે ગાંઠિયા મૂકી દેવાના, ઉપર પાછું કંતાન ઢાંકી દેવાનું, વચ્ચે થોડું ઘાસ પણ નાખી શકો, પવન ન લાગવો જોઈએ. અને એને તમારે જ્યાં પવન ન આવતો હોય એવી જગ્યાએ તમે એને દાબો નાખશો તો આ પ્રકારની કેરી પાકતા 8થી 10 દિવસ લાગી શકે છે અને તમને ધીરે ધીરે એક બે એક બે કેરી, 5 6 5 6 કેરી દરરોજની નીકળશે અને એનો તમે રસ બનાવીને ખાઈ શકો. અને દાબો નાખ્યો કહેવાય, પરંતુ મેં તમને જે જણાવ્યું એ પ્રકારની કેરી બિલકુલ ખાવાની નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.